હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા 720 પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ 8માં ગુજરાતીની આઈડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર 2નો 17મો પાઠ છે સંસ્કારની શ્રીમંતાઈ, કુટુંબ કથા છે. તેના લેખક છે કુંદનિકા કાપડિયા. એ આજે આપણે જોવાનો છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થીઓને પણ વિડીયો આપણો શેર કરજો, જેથી કરીને ગામડાના છેવાડાના વિદ્યાર્થી સુધી આપણો વિડીયો પહોંચી શકે. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. પાઠનું નામ છે સંસ્કારની શ્રીમંતાઈ. એમાં સૌથી પહેલા આપ્યા છે વિકલ્પો. એમાં પહેલો વિકલ્પ છે કે પ્રીતિને ખાલી જગ્યા બનાવી અમેરિકા ભણવા મોકલવી હતી, તો જવાબ આવશે ડી, ડોક્ટર. પછી બીજું, કોણે આખી જિંદગીમાં કદી ખોટું કામ કર્યું નથી? તો જવાબ આવશે એ, દાદાએ. પછી ત્રીજું, જગમોહનદાસ બંગલો વેચી લાકડાના મકાનમાં રહેવા ગયા કારણ કે, તો જવાબ આવશે ડી, સટ્ટામાં ફટકો પડતા નુકસાન થયું હતું. પછી ચોથું, ભગવાને સંપત્તિ લઈ લીધી ત્યારે પાર્વતીબેન શું માને છે? તો જવાબ આવશે એ, ભગવાનના આશીષ એટલે કે આશીર્વાદ. પછી પાંચમું, જગમોહનદાસે દરિયા કિનારે બનાવેલ બંગલાનું નામ શું હતું? તો જવાબ આવશે સી, આનંદ મહેલ. પછી છઠ્ઠું, જગમોહનદાસના ઘેર કેટલી મોટર ગાડીઓ હતી? તો જવાબ આવશે ડી, 6 મોટર ગાડી. પછી સાતમું, નીચેનામાંથી કોણ જગમોહનદાસના કુટુંબનું સભ્ય નથી? તો જવાબ આવશે બી, મૂળજીભાઈ. પછી આઠમું, પાર્વતીબેન ગુણિયલ વહુને કોના પુણ્યનું બળ ગણાવે છે? તો જવાબ આવશે ડી, દાદાજીના. પછી નવમું, જગમોહનદાસ એમના વર્તુળમાં રાજાના નામથી ઓળખાતા હતા કારણ કે, તો જવાબ આવશે બી, તેઓ શ્રીમંત હતા એટલે કે અમીર હતા. પછી આવે છે ખાલી જગ્યા. એમાં પેલું છે સંસ્કારની શ્રીમંતાઈ પાઠનો સાહિત્ય પ્રકાર કયો છે? તો કે કુટુંબ કથા છે. પછી બીજું, લક્ષ્મી દેવીએ બે હાથે તેમની આરતી ઉતારી હશે. પછી ત્રીજું, જગમોહનદાસ સટ્ટાનો વેપાર કરતા હતા. પછી ચોથું, જગમોહનદાસે 60 લાખ રૂપિયાનો ખર્ચે બંગલો બંધાવ્યો હતો. પછી પાંચમું, પ્રીતિ તેની બાને કામમાં મદદ કરતી. પછી છઠ્ઠું, શ્રીમંતાઈ માણસના સ્વભાવને અકળતાથી સજાવી રાખે છે. પછી આગળ આવે છે ખરા ખોટા. એમાં પેલું છે કે વિધાતાના ખેલમાં અજીબ વળાંક રહ્યા હોય છે, તો જવાબ આવશે સાચું. પછી બીજું છે, જગમોહનદાસની પુત્રી પ્રીતિ લેખિકાને મિત્ર હતી, તો જવાબ આવશે સાચું. પછી ત્રીજું, જગમોહનદાસની શ્રીમંતાઈ રાજા જેવી હતી, તો જવાબ આવશે સાચું. પછી ચોથું, જગમોહનદાસના બાળકો સોનાના પારણામાં ઝૂલ્યા હતા, તો જવાબ આવશે સાચું. પછી પાંચમું, મોટર નથી એટલે દાદાને હવે ચાલવાથી તકલીફ પડે છે, તો જવાબ આવશે ખોટું.
પછી આગળ આવે છે નીચેના પ્રશ્નોના એક બે વાક્યના ઉત્તર આપો. એમાં પેલું છે કે સંસ્કારની શ્રીમંતાઈ પાઠના સર્જકનું નામ જણાવો. તો કે સંસ્કારની શ્રીમંતાઈ પાઠકના સર્જકનું નામ કુંદનિકા કાપડિયા છે. પછી બીજું, સંસ્કારની શ્રીમંતાઈ પાઠ શેમાંથી લેવામાં આવ્યો છે? તો કે આ પાઠ દ્વાર અને દિવાલમાંથી લેવામાં આવ્યો છે. પછી ત્રીજું, કઈ કહેવત જગમોહનદાસ પર આવી પડેલ મુશ્કેલીને યોગ્ય ઠેરવે છે? તો કે વિપત્તિ જ્યારે આવે છે ત્યારે એકલી નથી આવતી, સાથે એના લાવ લશ્કરને લાવે છે. આ કહેવત જગમોહનદાસ ઉપર આવી પડેલી મુશ્કેલીને યોગ્ય ઠેરવે છે. પછી આગળ ચોથું, વેપારમાં ખોટ આવ્યા પછી જગમોહનદાસ ક્યાં રહેવા ચાલ્યા ગયા? તો કે વેપારમાં ખોટ આવ્યા પછી જગમોહનદાસ 50 રૂપિયા ભાડું આપી એક નાનકડા મકાનમાં રહેવા ચાલ્યા ગયા. પછી પાંચમું, શ્રીમંતાઈ માણસના સ્વભાવના કયા પાસાને રજૂ કરે છે? તો કે શ્રીમંતાઈ માણસના સ્વભાવને એક પ્રકારની અકળતાથી સજાવી રાખે છે. વૈભવનું ઊંચું આસન એના સ્વભાવને અમીરી બેપરવાહીનો આંચળો પહેરાવે છે. પછી છઠ્ઠું, પોતાને મળેલ ગુણિયલ વહુને પાર્વતીબેન કોના પુણ્યનું બળ ગણાવે છે? તો કે પોતાને મળેલી ગુણિયલ વહુને પાર્વતીબેન દાદાજીના પુણ્યનું બળ ગણાવે છે. પછી સાતમું, લેખિકાના પ્રીતિના કુટુંબની કઈ બાબત ઈર્ષા કરવા જેવી લાગે છે? તો કે લેખિકાને પ્રીતિના ઘરના લોકોની કર્તવ્ય ભાવના, પોતાને ઘસી નાખવાની ઝંખના, એમના પ્રેમની સુવાસ સાથે જ ઈર્ષા કરવા જેવી લાગે છે. પછી આઠમું, લેખિકા જેને કર્તવ્ય ભાવના કહે છે એ પ્રીતિને મન શું છે અને શા માટે? તો કે લેખિકા જેને કર્તવ્ય ભાવના કહે છે એ પ્રીતિને મન શ્રીમંતાઈ છે, કારણ કે સાચી શ્રીમંતાઈ સંસ્કારની શ્રીમંતાઈ છે. પછી આગળ આવે છે નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એમાં પેલું છે કે જગમોહનદાસને એમના મિત્ર વર્તુળમાં કયા નામથી સંબોધવામાં આવતા અને શા માટે? તો કે જગમોહનદાસને એમના મિત્ર વર્તુળમાં રાજા નામથી સંબોધવામાં આવતા હતા, કારણ કે તે એટલા શ્રીમંત હતા કે 60 લાખના ખર્ચે તેમના દરિયા કિનારે આનંદ મહેલ બનાવ્યો હતો, જે અલકાપુરીની યાદ અપાવતો અને ઘરે 6 ગાડી અને નોકર હતા. પછી આવે છે બીજો પ્રશ્ન, જગમોહનદાસના વૈભવ વિલાસની માહિતી આપો. તો કે જગમોહનદાસ પાસે 60 લાખ રૂપિયાના ખર્ચે દરિયા કિનારે બંધાવેલો આનંદ મહેલ નામનો આસમાની બંગલો હતો. એ બંગલો રાત્રે દીવાના ઝળહળાટમાં દેવોની અલકાપુરી જેવો લાગતો હતો. તેમના ઘરે 6 મોટર ગાડીઓ હતી અને નોકર ચાકર હતા. પછી આગળ આવે છે ત્રીજો પ્રશ્ન, જગમોહનદાસના કુટુંબમાં કુલ કેટલા સભ્યો હતા અને કયા કયા? કે જગમોહનદાસના કુટુંબમાં કુલ 8 સભ્યો હતા. જગમોહનદાસ, તેમના પત્ની પાર્વતીબેન, વૃદ્ધ પિતા દયાળજીભાઈ, 26 વર્ષનો પુત્ર સુમોહન, પુત્રવધુ ઉત્પલા, તેમના 2 બાળકો મિલન અને મૃણાલ અને તેમની 16 વર્ષની પુત્રી પ્રીતિ પણ હતી. પછી ચોથો પ્રશ્ન, જગમોહનદાસને જિંદગી સામે ફરિયાદ કરવાનું કોઈ કારણ ન હતું, વિધાન સમજાવો.
તો એના જવાબમાં આવશે કે જગમોહનદાસના વૈભવી જીવનમાં દરેક જણ પોતાની ઈચ્છા પ્રમાણે કરી શકતું હોય ત્યાં કુટુંબનો ઘર્ષણનો કે એવો કોઈ પ્રસંગ શાનો ઊભો થાય? બધા જ લોકો સુખી હતા. આમ જિંદગી સામે ફરિયાદ કરવાનું એમની પાસે કોઈ કારણ નહોતું. પછી પાંચમું, જગમોહનદાસ શાનો વેપાર કરતા હતા? તો કે જગમોહનદાસને માથે એકવાર કેવું સંકટ આવી પડ્યું? તો કે જગમોહનદાસ સટ્ટાનો વેપાર કરતા હતા. એકવાર જગમોહનદાસને માથે ભયંકર સંકટ આવી પડ્યું. એમને સટ્ટાના ધંધામાં ખૂબ મોટું નુકસાન થયું. એમને પોતાનો બંગલો, મોટર ગાડી અને ઘરની અનેક કિંમતી ચીજ વસ્તુઓ વેચી નાખવી પડી અને એમના સંપત્તિ, વૈભવ, માન પ્રતિષ્ઠા જોત જોતામાં પાણીના રેલાની માફક વહી ગયા. પછી આગળ આવે છે છઠ્ઠો પ્રશ્ન કે વિપત્તિ જ્યારે આવે છે ત્યારે એકલી નથી આવતી, એની સાથે લાવ લશ્કરને લાવે છે તેવું લેખિકા કોના સંદર્ભમાં કહે છે અને શા માટે કહે છે? તો કે વિપત્તિ જ્યારે આવે છે ત્યારે એકલી નથી આવતી, સાથે એના લાવ લશ્કરને લાવે છે તેવું લેખિકા જગમોહનદાસના સંદર્ભમાં કહે છે, કારણ કે જગમોહનદાસને તે સટ્ટાના ધંધામાં પુષ્કળ નુકસાન થયું હતું. ત્યાર પછી એમના જીવનમાં એક પછી એક આઘાતો, પરાજયો અને નુકસાનીની પરંપરા ચાલી હતી. પછી આવે છે સાતમો પ્રશ્ન, જગમોહનદાસે વેઠેલી નુકસાનીનું વર્ણન પાઠના આધારે કરો. તો કે જગમોહનદાસની બધી સંપત્તિ, વૈભવ, માન, સ્થાન બધું જ પાણીના રેલાની માફક આંખ ઉઘાડતા જ વહી ગયું. નુકસાન એટલું મોટું હતું કે શેઠને પોતાનો બંગલો પણ વેચી નાખવો પડ્યો. મોટર ગાડી અને ઘરની બીજી કિંમતી વસ્તુઓ પહેલેથી જ વેચી નાખી. પછી આગળ આવે છે આઠમો પ્રશ્ન કે માણસના સ્વભાવમાં સમતુલા અને ઔદાર્ય કેટલા છે તે નિરીક્ષણ કરવાની વસ્તુ ક્યારે બને છે? તો કે માણસના જીવનમાં જ્યારે આફતો આવી પડે છે ત્યારે એને પાઈ પાઈના હિસાબ ઉપર દિવસો ખેંચવાના હોય છે. આવે વખતે એના સ્વભાવમાં કેટલી સમતુલા અને ઉદારતા રહે છે એનું નિરીક્ષણ કરવું જોઈએ. પછી આગળ આવે છે નવમો પ્રશ્ન, જગમોહન શેઠ નાના બની ગયા પછી તેમના ઘરનું વાતાવરણ કેવું હતું? તો કે જગમોહન શેઠ નાના બની ગયા પછી તેમણે ઘરમાંથી બધા જ નોકરોને રજા આપી દીધી. ઘરનું કામ કરવા કેવળ એક જ ઘાટી રાખ્યો. રસોઈનું કામ સ્ત્રી વર્ગે ઉપાડી લીધું. પહેલી ચળકતી નવી મોટરોમાં ફરતા શેઠિયાઓની અવર જવર રહેતી, એને બદલે હવે સામાન્ય માણસોની અવર જવર રહેતી હતી. પછી આગળ આવે છે દસમો પ્રશ્ન, વિધાન સમજાવો. મોટર નથી એટલે હવે ચાલવાની કસરત મળે છે તે ઉલટું સારું રહે છે. દાદાજીના આ વિધાનને આધારે તેમનો જીવનવાદી અભિગમ સ્પષ્ટ કરો. તો કે મોટર નથી એટલે હવે ચાલવાની કસરત મળે છે તે ઉલટું સારું રહે છે. દાદાજીના આ વિધાનમાંથી તેમના હકારાત્મક અભિગમનો પરિચય મળે છે. આવો હકારાત્મક અભિગમ હોય તો જ માણસ આવી પડેલી વિકટ પરિસ્થિતિમાં ભાંગી પડતો નથી, એટલે કે દુઃખી કે નિરાશ થતો નથી. જેવું જીવન મળ્યું એને તે આનંદથી પસાર કરે છે.
પછી 11મું, દાદા દયાળજીભાઈએ લેખિકાના હાજરીમાં નિશ્વાસ કેમ નાખ્યો અને તેમની કઈ વાત ખૂંચતી હતી? તો કે દાદા દયાળજીભાઈએ લેખિકાની હાજરીમાં નિશ્વાસ નાખ્યો કારણ કે સુખ સાહેબીમાં જેમણે કશું કામ નહોતું કર્યું એવી પાર્વતી, પ્રીતિ, ઉત્પલા ઉત્સાહથી કામ કરવા લાગી ગયા, પરંતુ તેમની વૃદ્ધાવસ્થાને કારણે તે કોઈ કામ કરી શકતા ન હતા. આ વાત એમને મનોમન ખૂંચતી હતી. તેમને આ ઉંમરે કોણ કામ આપે? આ વાત એમનું દુઃખ હતું. પછી 12મું છે, પ્રીતિ પોતાની કુટુંબની લાગણી અને કર્તવ્ય ભાવનાને શાનું નામ આપે છે અને શા માટે? તો કે પ્રીતિ પોતાના કુટુંબની લાગણી અને કર્તવ્ય ભાવનાને સંસ્કારની શ્રીમંતાઈનું નામ આપે છે, કારણ કે તે હોય તો જ આપણે વિપરીત પરિસ્થિતિમાં મદદરૂપ બની શકીએ. પછી આગળ આવે છે છઠ્ઠો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને બીજા વિદ્યાર્થીઓને પણ આપણો વિડીયો શેર કરજો, જેથી કરીને દૂરના વિદ્યાર્થી સુધી આપણો વિડીયો પહોંચી શકે. ચાલો, એમાં પહેલો પ્રશ્ન છે કે લેખિકાના પ્રશ્નોનો દયાળજીભાઈ એટલે કે દાદાએ શું જવાબ આપ્યો? તો કે લેખિકાના પ્રશ્નોનો જવાબ આપતા દાદાએ કહ્યું કે એમને કોઈ દુઃખ નથી, પહેલાની જેમ આજે પણ બેઠા બેઠા રોટલા ખાય છે, એમને કોઈ વાતની તકલીફ નથી. રોજ સવારે ઉઠતા જ મસાલો નાખેલી ગરમ ચાનો કપ એમની સામે હાજર થઈ જાય છે. વહુ એમને પૂછીને રસોઈ બનાવે છે. એમની તબિયતને અનુકૂળ પડે એ માટે જુદું રાંધે છે. રોજ બપોરે છાપું વાંચે છે અને સાંજે ફરવા જાય છે. મોટર નથી એટલે એમને ચાલવાની કસરત મળે છે, એટલે શરીરે પણ સારું રહે છે. પછી બીજું છે, સુમોહનને કઈ વાત કટતી હતી? તેણે લેખિકાને શું કીધું? તો કે સુમોહનની ઈચ્છા પ્રીતિને ડોક્ટર બનાવી આગળ ભણવા અમેરિકા મોકલવાની હતી, પણ હવે એ પરિસ્થિતિ રહી નહોતી. એ વાત તેને કટતી હતી. તેણે લેખિકાને કીધું કે પ્રીતિ ભણવામાં એના કરતાં પણ હોશિયાર છે. એને મનમાં એમ હતું કે તે બહેનને ઊંચામાં ઊંચી કેળવણી અપાવશે, પણ હવે સ્થિતિ બદલાઈ ગઈ છે. પોતાને જે સગવડ મળી તે હવે બહેનને મળે તેમ નથી. એને કારણે જ બહેનને જ સહન કરવાનું આવ્યું. પોતે બહેન કરતા મોટો હોવા છતાં તે આટલું કહેતા તેનો અવાજ પણ ભીનો થઈ ગયો. પછી આગળ આવે છે ત્રીજા નંબરનો પ્રશ્ન, ઉત્પલા ભાભી સુખની શી વ્યાખ્યા આપે છે? તો કે ઉત્પલા ભાભી સુખની વ્યાખ્યા આપતા કહે છે કે અરે બહેન, તમે પણ શું માનો છો કે બંગલો અને મોટર ગાડી જ માણસને સુખ આપે છે? અરે આ કામ કરવામાં કેટલી મજા પડે છે. સાંજના એ નોકરી પરથી થાકીને આવે, અમે જમી લઈએ, પછી રાતે બે ઘડી વાતો કરતા જે આનંદ મળે છે તે પેલા પાર્ટીને ક્લબને મિજાલસોમાં ક્યાંય મળતો નથી. આમ ઉત્પલા ભાભીને સુખની વ્યાખ્યા કરતા કીધું. પછી આગળ આવે છે ચોથો પ્રશ્ન, ચોથો પ્રશ્ન કે પોતાના પરિવાર પાસે સંસ્કારની શ્રીમંતાઈ છે એવું પ્રીતિ શા માટે માને છે? તો કે પોતાના પરિવાર પાસે સંસ્કારની શ્રીમંતાઈ છે એવું પ્રીતિ માને છે કારણ કે સંસ્કારની શ્રીમંતાઈ હોય તો જીવનમાં કોઈ પણ પ્રકારની સંપત્તિ આવી પડે તો પણ આપણે મનથી ભાંગી પડતા નથી. સંસ્કાર જ પરિવારને એક રાખે છે. આવી પરિસ્થિતિમાં સંસ્કારને કારણે જ આપણે એકબીજાને મદદરૂપ થઈએ છીએ. પછી આગળ સાતમો પ્રશ્ન છે કે નીચેના વાક્યો કોણ બોલે છે અને કોને કહે છે તે લખો. એમાં પેલું છે કે એ લોકોએ કદી કામ નહોતું કર્યું એટલે અગવડો તો પારાવાર ઊભી થતી પણ તેઓ નિભાવી લેતા. આ કોણ બોલે છે? તો કે આ વાક્ય લેખિકા એટલે કે લેખક બોલે છે. પછી બીજું, ઓહો દર્શનાબેન ઘણે દિવસે કંઈ, તો આ કોણ બોલે છે? તો કે આ વાક્ય સુમોહન બોલે છે. પછી ત્રીજું કે કેવા નસીબદાર સાસુ છો તમે, તો આ કોણ બોલે છે? લેખિકા બોલે છે અને પાર્વતીબેનને કહે છે. પછી ચોથું છે, ભગવાને સંપત્તિ લઈ લઈને તો ઉલટાની વધુ મોટી આશીષ આપી છે. તો આ વાક્ય પાર્વતીબેન બોલે છે અને દર્શનાબેનને કહે છે. પછી પાંચમું છે, મારે શું દુઃખ છે દીકરી, તો આ કોણ બોલે છે? તો કે આ દયાળજીભાઈ લેખિકાને કહે છે. પછી આગળ આવે છે સમાનાર્થી શબ્દ. એમાં પેલું છે શ્રીમંત તો ધનવાન, રાજા તો નરેશ, અલકાપુરી એટલે કે સ્વર્ગ, કુટુંબ તો પરિવાર, ઘર્ષણ એટલે કે બોલાચાલી, મનીષા તો કે ઈચ્છા, વિપત્તિ એટલે કે દુઃખ, વિધાતા એટલે કે ભાગ્ય, ઔદાર્ય એટલે કે ઉદારતા, કરુણા એટલે કે દયા, સુભગ એટલે કે સુંદર, વિઘ્ન એટલે અડચણ, આશ્વાસન એટલે કે સાંત્વના, નિશ્વાસ એટલે કે નિશાસો, નોકર એટલે કે સેવક અથવા દાસ. પછી આગળ આવે છે વિરોધી શબ્દ. શ્રીમંતાઈ તો વિરોધી ગરીબાઈ, શેઠનું વિરોધી નોકર, સુખ તો દુઃખ, સ્વર્ગનું નરક, નુકસાનનું લાભ, મિત્રનું દુશ્મન, હર્ષનું શોક, હોશિયારનું ઠોઠ, જીવનનું મૃત્યુ, તિરસ્કારનું સ્વીકાર, ભાગ્યવાન તો ભાગ્યહીન એટલે કે ભાગ્ય વિનાનું, અખંડ એટલે કે ખંડિત. પછી આગળ 10મો પ્રશ્ન છે, જોડણી સુધારીને લખો. ચાલો, સંસ્કાર આમ લખાય, બરાબર. પછી શ્રીમંતાઈ, શ્રીમંતાઈ નહીં પણ શ્રીમંતાઈ, પછી જિંદગી, પછી કર્તવ્ય, પછી અખંડિતતા, બરાબર, પછી ઔદાર્ય, પછી આવે છે નિશ્વાસ, પછી દીકરી, પછી સ્થિતિ. પછી આગળ આવે છે શબ્દકોશના ક્રમમાં ગોઠવો. ચાલો, આ વાક્ય આપ્યું છે એટલે શબ્દ આપ્યા છે બધા કક્કાના ક્રમમાં તમારે ગોઠવવાના છે. તો પેલા સ્વરવાળા આવશે, અખંડિતતા, પછી ઉત્પલા, પછી ઔદાર્ય, પછી પારણા, પછી પ્રીતિ, પછી સામાજિક અને પછી આવશે સ્વભાવ. પછી આગળ આવે છે સમાસ ઓળખાવો. ચાલો, જગમોહનદાસ તો કે ઉપપદ અને તત્પુરુષ સમાસ બે આવશે. પછી નોકર ચાકર દ્વંદ સમાસ, પછી સુખ દુઃખ દ્વંદ, પછી લક્ષ્મી દેવી કર્મધારય સમાસ, પછી સુવાસ એટલે કે કર્મધારય સમાસ, સર્વજ્ઞ ઉપપદ સમાસ, પછી રસોઈ કામ તત્પુરુષ સમાસ, કર્તવ્ય ભાવના તત્પુરુષ સમાસ, પછી પ્રેમ સફર તત્પુરુષ સમાસ, પછી માતા પિતા દ્વંદ સમાસ.
પછી આગળ આવે છે 13મો પ્રશ્ન, નીચેના પાઠમાં આવતા દ્વિરુક્ત શબ્દો શોધીને લખો. ચાલો આપ્યા છે દ્વિરુક્ત જ ખાલી તમારે શોધીને લખવાના છે. તો કયા કયા દ્વિરુક્ત છે? તો કે અવારનવાર, પાઈ પાઈ, અવર જવર, પારાવાર, નોકર ને ચાકર. પછી આગળ આવે છે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. એમાં પેલું છે પુત્રની પત્ની, તો એને કહેવાય પુત્રવધુ. પછી બીજું છે હોય તેના કરતા વાત વધારીને રજૂ કરવી, તો તેને કહેવાય અતિશયોક્તિ. પછી આગળ ત્રીજું, લોકોને ગમત ભર્યો મેળાવડો, તો એને કહેવાય મિજલસ, એટલે કે આપણે મસ્તી કરે ને એ બધા ઉજવણી કરે ને એ. પછી ચોથું, જગતને મોહ પમાડનાર દાસ, તો એને કહેવાય જગમોહન દાસ.